আপোনাক কাষ সেইকাৰণে আপোনাৰ কাষ બાંજે દેખે ઓન ओ साला फालतू जे करतो थोडा तू जे करतो सब व्हिडिओ करी पडडा हे

હાલો બોળો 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 બેકટા ખોલી લે 2ટા રાખી લે અરે હા ચાલલા દેવી ગાડી রাইતા છે ઓય પૂરે રોકમે બેજો બચ્ચે બેજો બચ્ચે અમે આવી ગયાઓ એ દેખો અમે જામોડીવા આજ ગાડીલામ પછા હા હાલો બોળ થોડ જણા તો જોરો કર જરા પૂરા દેખાય આજ ગાડીલામ આ તો અમાદર આડાલ ધના ઓરી સિંગપુર પતાપુ એ বাড়ী સામે બાથરૂમ કરવે ઓય তার <laughs> বলুন <laughs>